સયાજીગંજ ધારાસભ્ય કેયુર રોકડિયાએ એક જ દિવસમાં 8.80 કરોડ ઉપરાંતના RCCના કામો કર્યા હતા. સયાજીગંજના ધારાસભ્ય કેયુર રોકડિયાએ એક જ દિવસમાં 8.80 કરોડ ઉપરાંતના RCCના કામો કર્યા હતા. સ્ટેન્ડિંગ કમિટીમાં તાજેતરમાં RCC રોડનો પશ્ચિમ ઝોનનો ઇજારો મંજૂર થયો હતો. સોસાયટીમાં 80-20માં RCC road બનાવવાનો ઇજારો મંજૂર થયો હતો. સયાજીગંજ ધારાસભ્ય કેયુર રોકડિયા એક જ દિવસમાં 8.80 કરોડ ઉપરાંતના RCCના કામો મૂક્યા હતા. વોર્ડ નંબર 8, 9 અને 11ની મળી 74 સોસાયટીમાં RCC road બનાવવા ફાઇલ મૂકી હતી. ધારાસભ્ય કેયુર રોકડિયાએ 80 લાખની પોતાની ગ્રાન્ટમાંથી RCC road માટે ફાળવણી કરી હતી. RCC road માટે સરકાર 70%, કોર્પોરેશન 10% ઉપરાંત ધારાસભ્ય અને કાઉન્સિલર કેયુર રોકડિયાએ પણ ફાળવ્યા 10% લેખે 80 લાખ. છેલ્લા 3 મહિનાથી સોસાયટીઓના RCC road મામલે કરી હતી તૈયારીઓ. બાકી રહેલી સોસાયટી માટે ઇજારાની રકમ વધારવા મ્યુનિસિપલ કમિશનરને કરી હતી રજૂઆત. ઉલ્લેખનીય છે કે વડોદરા શહેરમાં જગ્યાએ જગ્યાએ RCC રસ્તા બનાવવાને લીધે પર્યાવરણના પ્રશ્નો નિર્માણ થઈ રહ્યા છે. RCC રસ્તાને કારણે વરસાદનું પાણી જમીનમાં રિચાર્જ થતું નથી. જમીનના જળસ્તર ઊંડે સુધી પહોંચ્યા છે. તેવા સમયે RCC રસ્તાની આંધળી દોડ ભવિષ્યમાં અફવાઓને નિમંત્રણ આપશે. પર્યાવરણના નિષ્ણાંતો આડેધડ થતા RCC રસ્તાઓને લઈને સવાલો કરી રહ્યા છે, ત્યારે આવા આંધળો વિકાસ ભવિષ્યમાં લોકોને લાભદાયક નીવડે કે પછી નહીં મુશ્કેલીમાં લાવશે તે તો હવે આવનાર સમય જ બતાવશે.
RCC road 80-20ની અને સોસાયટીઓમાં RCC road 80-20માં મંજૂર થાય એ સરકારની મહત્વાકાંક્ષી અને ખૂબ લોકોને ફાયદો કરાવતી આ યોજના. સોસાયટીમાં રોડ રસ્તાનું ધોરણ સારું થયું, સ્વચ્છતાનું ધોરણ સારું થયું, ત્યારે પશ્ચિમ ઝોનનો કોર્પોરેશને એક અઠવાડિયા પહેલાં 8 કરોડ રૂપિયાનો ઇજારો મંજૂર કર્યો હતો. આજે અમને જણાવતા આનંદ થાય છે કે પશ્ચિમ ઝોનની સયાજીગંજ વિધાનસભામાં જે વોર્ડ આવે છે 8, 9 અને 11નો થોડોક ભાગ, એટલે 40% વિસ્તારની અંદર જ અમે એક જ દિવસમાં આ 8 કરોડનો ઇજારાની જે રકમ થાય એની સામે 8 કરોડ અને 83 લાખ, આશરે 74 જેટલી સોસાયટીઓની અંદર અમે આ કામો લખીને આજે કોર્પોરેશનને સુપ્રત કરી દીધા છે. એની સાથે જે વધારાના કામો છે અને પશ્ચિમ ઝોનની જ બીજા અકોટા વિસ્તારના સોસાયટીઓ જે છે એ વિસ્તારની સોસાયટીઓ માટે આ ઇજારાઓ વધારવાની જરૂર છે, ત્યારે અમે આની એક્સટેન્શન પણ તાત્કાલિક કમિશનરે કરવું જોઈએ એ રજૂઆત પણ આજે કમિશનરશ્રીને, મેયરશ્રીને અમે રજૂઆત પણ કરી છે. લોકો સુધી અમારા વિસ્તારના કોર્પોરેટરો, ધારાસભ્ય કે સાંસદ હોય, આ તમામ લોકો લોકો સુધી પહોંચીને લોકોની સોસાયટીઓમાં જે વિસ્તારમાં સોસાયટીમાં કામ હજુ બાકી હોય RCC રોડના, એ કરવા માટેનું આ આખું આયોજન અમે આજે કર્યું છે. આ છેલ્લા 2થી 3 મહિનાથી વિવિધ 3-4 મહિનાથી વિવિધ સોસાયટીઓમાંથી લોકોની રજૂઆત અમારી ઓફિસ સુધી આવે છે, કોર્પોરેટરના માધ્યમથી મારી ઓફિસ સુધી આવે છે અને આ આખી પ્રક્રિયા પૂરી કરીને આજે અઠવાડિયા પહેલાં થયેલો ઇજારો એ અમે માત્ર એક દિવસની અંદર તમામ કામો આજે લખ્યા છે. બિલકુલ, કોર્પોરેશન લોકોની સુવિધા માટે બનેલી સંસ્થા છે. લોકોની વચ્ચે અમારા કાર્યકર્તાઓ, અમારા કોર્પોરેટરો, અમારા ચૂંટાયેલા પ્રતિનિધિઓ તમામ લોકોની વચ્ચે રહેવાથી, લોકોના સંપર્કમાં રહેવાથી આજે એક સાથે આટલી બધી સોસાયટીઓ 2થી 3 મહિનામાં અમારા સુધી પહોંચી અને એના માધ્યમથી આજે અમે આ ઇજારો કર્યો છે. આ સોસાયટીઓની જે મંજૂરી આ ઇજારાના આધાર પર એસ્ટિમેટ બનતા હોય છે, રાજ્ય સરકાર એને મંજૂરી આપતી હોય છે. આ તો માત્ર 40% એરિયા છે પશ્ચિમ ઝોનનો, હજુ 60% અકોટા વિધાનસભાનો એરિયા બાકી છે, એની પણ સોસાયટીઓના 80-20ના કામ આવવાના છે. અમારા પણ પશ્ચિમ ઝોનમાં જે આ કામો આવ્યા છે એના સિવાય હજુ 5-7 સોસાયટીઓના એસ્ટિમેટ બનવાના બાકી છે. આ તમામ કામો ઝડપથી થાય એના માટે આ ઇજારાનું એક્સટેન્શન જરૂરી છે, તો અમે એ પણ લાગણી આજે કમિશનરને વ્યક્ત કરી. જે પણ સરકાર 80-20ના કામની અંદર 70% રાજ્ય સરકાર આપે છે, 10% વડોદરા મહાનગરપાલિકા આપે છે, 20% નાગરિકોએ કાઢવાના હોય છે. પણ એ 20%ની અંદર જરૂરિયાત મુજબ કોર્પોરેટર, ધારાસભ્ય પોતાનો કોટા વાપરતો હોય છે. 8 કરોડના કામની અંદર ધારાસભ્ય તરીકેનો મારો કોટા, કોર્પોરેટર તરીકેનો અને ફોડવારીનો, આ તમામ કોટા આમાં વાપરે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે Lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.